નમસ્કાર મિત્રો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ bhar vinanu bhantar. નવા વિડીયોનું નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકોન પ્રેસ કરવાનું ચૂકશો નહીં અને જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
બાલ દોસ્તો, આજે હું તમને એક સરસ મજાની વાર્તા કહેવાની છું. વાર્તાનું નામ છે વફાદાર નોળિયો. એક ગામમાં રામદાસ અને તેની પત્ની મીના રહે. એને એક નાનું બાળક હતું જેનું નામ લાલુ હતું. રામદાસ ખૂબ દયાળુ હતો. મંદિરેથી પૂજા કરી ઘર તરફ આવતો હતો ત્યારે તેને રસ્તામાં ઘાયલ નોળિયાનું બચ્ચું મળ્યું. તેના પગમાં કંઈક વાગેલું હતું. આ જોઈ રામદાસનું હૃદય કરુણાથી ભરાઈ ગયું. ઓહો હો હો, આ નાનકડા નોળિયાના બચ્ચાને કંઈક વાગ્યું છે. જો આનો ઉપચાર સમયસર ન કર્યો તો મરી શકે છે તે. રામદાસને તે નોળિયા પર દયા આવી ગઈ. મેં તે નોળિયાને ઉંચકીને ઘરે લઈ આવે છે. નોળિયાને જોઈ તેમની પત્ની બોલી, તમે આ શું લઈ આવ્યા? આ નાનકડો નોળિયો છે જે રસ્તા પર પડ્યો હતો. હા હા, તો તેને ત્યાં જંગલમાં જ છોડી મુકાય ને. આવા પ્રાણીને ઘરમાં લાવવાની શું જરૂર છે? જો હું આને જંગલમાં છોડી દે તો કોઈ જીવ એને ખાઈ જાત. તરત જ તેના પત્નીની નજર તેના નાનકડા છોકરા લાલુ પર પડી અને કહ્યું, જો તમે એને લઈને આવ્યા તો મને કોઈ સમસ્યા નથી, પણ જો તે મારા લાલુને કરડી લેશે તો? જાઓ, તમે તેને જંગલમાં મૂકી આવો. ત્યારે રામદાસ તેની પત્નીને સમજાવતા બોલ્યા, જાનવર બહુ સમજદાર હોય છે, તે માલિક સાથે વિશ્વાસઘાત નથી કરતા. તેને પગના ભાગ પર મલમ લગાવ્યું. થોડા દિવસમાં તે નોળિયાનું બચ્ચું સારું થઈ ગયું. નોળિયાનું બચ્ચું અને રામદાસનો દીકરો લાલુ બંને પાક્કા ભાઈબંધ બની ગયા. થોડા દિવસો વીતી ગયા. નોળિયાનું બચ્ચું હવે મોટું થઈ ગયું હતું. તેમ છતાં મીનાને નોળિયા પર બિલકુલ ભરોસો ન હતો. રામદાસને કહે, આ નોળિયાને જંગલમાં મૂકી આવો, આ જાનવર છે, એ મારા લાલુને ઈજા પહોંચાડશે. નોળિયો અને લાલુ ને રમતા જોઈ રામદાસ કહે, જો બંને પાકા ભાઈબંધ બની ગયા છે. બંનેને સાથે રમતા જોઈ પત્નીએ કહ્યું, તમે સાચું કહી રહ્યા છો. હાશ, તારો શક તો દૂર થયો. પછી રામદાસ મંદિર તરફ ચાલ્યા ગયા. લાલુ પણ નોળિયા સાથે રમીને થાકીને સૂઈ ગયો હતો. મીના પાણી ભરવા જતી રહી હતી. થોડી વાર પછી લાલુની પાસે એક ઝેરીલો સાપ આવી રહ્યો હતો.
લાલુ ઘોર નિંદ્રામાં હતો. નોળિયાની નજર સાપ પર પડી અને તરત જ સાપને તેના મોઢાથી પકડી લીધો. બંને વચ્ચે ભયંકર લડાઈ થઈ. નોળિયાએ પોતાના દાંતથી સાપના ટુકડા કરી નાખ્યા. મીનાને આવતા જોઈ નોળિયો તેની સામે દોડ્યો, પણ સાપની સાથે લડાઈને કારણે નોળિયાના મોં પર લોહી હતું. આ જોઈ મીનાને થયું કે નોળિયાએ તેના પુત્ર લાલુને મારી નાખ્યો હશે અને તે ગુસ્સામાં આવી ગઈ અને પોતાના માથા પરનું માટલું નોળિયાની ઉપર ફેંકી દીધું અને નોળિયો ત્યાં ને ત્યાં જ મૃત્યુ પામે છે. પછી તરત મીના અંદર ગઈ અને જોયું તો લાલુ શાંતિથી અંદર સૂતો હતો અને તેની નજર બાજુમાં મરી પડેલા સાપ પર પડી અને પછી તેને ભૂલનો અહેસાસ થયો. અરે રે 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 રે, આ શું થઈ ગયું? નોળિયાએ મારા લાલુનો જીવ બચાવ્યો છે. મીનાને ઘણું દુઃખ થયું, પણ હવે પશ્ચાતાપ કરીને કોઈ ફાયદો ન હતો. બાલ દોસ્તો, આ વાર્તામાંથી શીખ મળે છે કે વગર વિચારીએ જે કરે તે પાછળથી પછતાય છે.